સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે પાટણથી. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રીએ સ્વીકાર્યું સરકારી અનાજનો જથ્થો હલકી ગુણવત્તાનો. હારીજના ગોડાઉનમાં અનાજનો જથ્થો હલકી ગુણવત્તાનો હોવાનું જણાવતા મંત્રી. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ હારીજ ખાતે રાજ્ય પુરવઠા નિગમના ગોડાઉનની મુલાકાત લીધી. અનાજનો જથ્થો હલકી ગુણવત્તાનો હોવાનું કુંવરજી બાવળિયા મંત્રીએ જણાવ્યું. નિગમના અધિકારીઓને ધ્યાન પર મૂકી હલકી ગુણવત્તાનો જથ્થો વિતરણ નહીં કરાય તેવું મંત્રીએ જણાવ્યું. હલકી ગુણવત્તાના અનાજના જથ્થાને સરકાર લઈ પરત સ્ટોકમાં મૂકી દેવાશે તેવું મંત્રીએ જણાવ્યું. ઈ લાભાર્થી યોજનાથી વંચિત કોઈ વંચિત ન રહે તે માટે સૂચના. મંત્રીએ જિલ્લા પુરવઠા અધિકારી પાસેથી અનાજ વિતરણ વ્યવસ્થા અને ઈ કેવાયસી અંગે વિગતો મેળવી.
એની સાથે સમી હારીજની સાથે રસ્તામાં જ્યાં જ્યાં અમારા એફસીઆઈનું ગોડાઉન અને અન્ન નાગરિક પુરવઠાના ગોડાઉન હતા ત્યાં પણ અમે મુલાકાત લીધી. ત્યાં ક્યાંક કોઈ જગ્યાએ ખાસ કરીને વજન ઓછું આવવાની ફરિયાદ હતી. અમે સમભરતી અમારી જાતે ચેક કર્યું છે. જ્યાં જ્યાં કટાવો હતા ત્યાં અનાજ એટલે ઘઉં અને ચોખા એ બંને કટાવો અમે અમારી જાતે વજન કરીને જોયું. અમારા બધા આ વિસ્તારના ધારાસભ્ય પ્રતિનિધિઓની હાજરીમાં અમને ક્યાંય કોઈ વજનની ઘટ આવતી હોય એવું જાણવા જોવા મળ્યું નથી. તેમ છતાંય ક્યાંયથી કોઈ પ્રૂફ સાથે અમારા ધ્યાન ઉપર આવશે તો રાજ્ય સરકાર એ બાબતે ખૂબ કડક છે. કોઈ જગ્યાએ એમાં ગેપ નહીં રહે અને જ્યાં ક્યાં એવું થતું છે એના કોઈ જગ્યાએ જવાબદારને કોઈ છોડવામાં નહીં આવે.
હારીજ ખાતે ક્યાંક ખરાબ જોવા મળ્યો.
આ રીત
ગોડાઉન ખાતે પુરવઠાનો જે માલ જો ખરાબ જોવા મળ્યો.
ના, એ ખરાબ ન હતો, પણ થોડી હલકી ગુણવત્તાવાળો અમને જોવા મળ્યો છે. એ અમે ચોક્કસ અમારા નિગમના અધિકારીઓનું ધ્યાન ઉપર મૂકીને અમારા અગ્ર સચિવ અને રાજ્ય સરકારમાંથી જ્યાં જ્યાં સપ્લાય થયો છે એને ગુણવત્તા હલકી દેખાશે, ચોક્કસ વિતરણ નહીં કરીએ અને એ સ્ટોકમાં મૂકીને એને પરત કરશું.